અંકલેશ્વરમાં ઉદ્યોગો માટે પર્યાવરણ જાળવણી પર બે દિવસીય સેમિનારનો પ્રારંભ કરાયો. અંકલેશ્વર એન્વાયરો પ્રિઝર્વેશન સોસાયટી દ્વારા ઉદ્યોગમાં પર્યાવરણ સંરક્ષણ અને વેસ્ટ વોટર ટ્રીટમેન્ટની અદ્યતન ટેકનોલોજી અંગે માર્ગદર્શન આપવા માટે બે દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જીપીસીબીની રિજિયોનલ ઓફિસર જિજ્ઞાસા ઓઝાએ આ સેમિનારનું ઉદ્ઘાટન કર્યું હતું. આ સેમિનારમાં આશરે પાંચસો ઉદ્યોગ પ્રતિનિધિઓએ ભાગ લીધો છે. વિવિધ સત્રોમાં નિષ્ણાતો દ્વારા waste water management, waste to recovery અને પર્યાવરણ જાળવણીના મહત્વ પર વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવશે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ઉદ્યોગોને પર્યાવરણને અનુકૂળ પદ્ધતિઓ અપનાવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિઠ્ઠલ જેઠવા, નોટિફાઈડના ચેરમેન અમુલક પટેલ, એપીએસએલના ચેરમેન અતુલ બુચ, ડીપીએમસીના કોર્ડિનેટર વિજય આસર અને અન્ય ઉદ્યોગ અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ સેમિનારથી અંકલેશ્વરના ઔદ્યોગિક વિકાસ સાથે પર્યાવરણની સુરક્ષા સાથે પણ સુનિશ્ચિત કરવામાં મદદ મળશે.
એટલા ઘણા બધા એવા પ્રોજેક્ટ ચાલે છે કે જે સર્ક્યુલર ઇકોનોમીના માપદંડમાં ખરા ઉતરે ને કદાચ એનાથી પણ આગળ નીકળે એવા ઘણા બધા પ્રોગ્રામો ચાલે છે. અને આપણી જે સંસ્કૃતિ છે કે આપણો જે વારસો છે, એ આ જે સર્ક્યુલર ઇકોનોમી છે, એ સર્ક્યુલર ઇકોનોમી તો શબ્દ આપણે હમણાં આપ્યો, પણ આપણો જે આ વારસો છે, આપણી સંસ્કૃતિ છે, એ જૂના કે જે દાદાનું જબ્બો હોય કે દાદાજીનું ધોતિયું હોય, એ જ્યારે આપણા ચૂલાની કાકડી સુધી જાય, ચૂલામાં અગ્નિ પેટાવવા માટે જે રફ કપડું વાપરીએ ત્યાં સુધી આપણે એનો ઉપયોગ કરતા આવ્યા છીએ. હવેની પેઢી જે છે, અત્યારની પેઢી, એને કોઈ ક્રિટિસાઇઝ કરવાનો મારો આશય નથી, પણ અત્યારની જે પેઢી છે એની માનસિકતા એવી છે કે આપણે વસ્તુ લીધી, એમાંથી કંઈ નવી વસ્તુ બનાવી, એનો ઉપયોગ કર્યો અને એને ફેંકી દીધી. પણ આપણે હવે થોડી આપણી માનસિકતા બદલવાની છે, કારણ કે આપણા જે સંગઠનો છે, ઔદ્યોગિક સંગઠનો કે ગવર્મેન્ટ છે કે રેગ્યુલેટર્સ છે, એ બધા ક્યાં સુધી આપણને સમજાવશે? આપણે આપણી વ્યક્તિગત માનસિકતા નહીં બદલીએ ત્યાં સુધી આપણી આ જે ઇકોનોમી છે કે આપણી જે કંઈ આપણું એન્વાયરમેન્ટ છે કે આપણી જે કંઈ યીલ્ડ છે, એમાં આપણને સફળતા મળી શકવાની નથી. તો આપણા સરકારે પણ એવા ઘણા નાના નાના ઇનિશિયેટિવ્સ લીધા છે કે જેને કારણે આપણી જે ઇકોનોમી છે એ ઇકોનોમી ફરતી રહે. એટલે કે એકનું જે કામ છે ચા જ્યારે શરૂ થાય અને એમાંથી કોઈ પણ બાય પ્રોડક્ટ કે વેસ્ટ નીકળે છે એ બીજો વાપરે, એમાંથી જે વેસ્ટ નીકળે છે એ ત્રીજો વાપરે, એમ કરતાં કરતાં એ જે વેસ્ટ છે એ વેસ્ટનું પુનઃ ચક્રણ થાય. જે આપણે પાંચ આરનો કન્સેપ્ટ જે નાવડિયાજીએ અને પંજવાણી સરે કહ્યું કે ભાઈ, એ અસ્તિત્વમાં તો છે પણ આપણે સ્વીકારતા નથી. તો આપણે આપણા જે આપણી માનસિકતા છે એને બદલવી પડશે અને એના માટે સરકારે નાના નાના એવા મિશન્સ શરૂ કર્યા છે. એની અંદર છે ગોબરધન યોજના છે, મિશન લાઈફ છે, એવા ઘણા બધા સ્વચ્છ ભારત મિશન છે. આ બધા જે છે એ બધાનું કામ ક્યારેક એવું લાગે, વિચારતા હોય એક લેમેન તરીકે કે ભાઈ, સરકાર તો નવરી છે, એ તો કાલ કોઈને કોઈ બે દિવસ પછીની સવારે આપણને કહી દેશે કે ભાઈ, આ પ્રોજેક્ટ કરવાનો છે કે આ કામ કરવાનું છે, દસ જણા ભેગા થાવ, સો જણા ભેગા થાવ. પણ એવું નથી. તમે જો ઊંડાણપૂર્વક એ કોઈ પણ મિશન વિશે વિચારશો તો એ મિશન છે આપણા પર્યાવરણમાં અત્યારે જે કંઈ અસંતુલન છે એ અસંતુલનને સંતુલિત કરવામાં બહુ જ મહત્વનો ભાગ ભજવે છે.